નામ છે પટેલ પ્રવીણસિંહ નરસિંહ, ગામ ગઢચુંદડીથી બિલોંગ કરું છું. પણ એવો એક ખુશીના સમાચાર છે કે આપણે વિઝન ગ્રુપ ગોધરાથી હું આવું છું અને કે બોડીદ્રા ગામે માનો કે કમલેશભાઈ ભારતભાઈ, બરાબર, આજે એમને લગભગ સંતાનમાં 8 વર્ષ ઉપર થઈ ગયા હશે, પણ એમને કોઈ સંતાન માટેનો કોઈ ખુશીનો માહોલ નહોતો. પણ આજે આપણી ઈએસબીની પ્રોડક્ટ આપવાથી એવું સારું એવું એમને રિઝલ્ટ મળ્યું છે. પણ ત્યાં પહેલાં આપણે જણાય કે એમને ઈએસબી કંપનીની પ્રોડક્ટ પહેલાં કેટલો ખર્ચ કર્યો, તેમના મુખે સાંભળીએ. બેન, તમે કેટલો ખર્ચો કર્યો હતો?
ખર્ચો કર્યો સાહેબ, અમે 2થી 3 લાખ જેવો.
2થી 3 લાખનો ખર્ચો કર્યો, પણ કોઈ સારું એવું રિઝલ્ટ નહીં મળ્યું.
નહીં મળ્યું.
દવાખાનું, માતાજી બધું કર્યું, બરાબર?
બધું કર્યું.
પણ આપણી ઈએસબી કંપનીની પ્રોડક્ટ તમે વાપરી, બરાબર, તેનાથી રિઝલ્ટ મળ્યું.
હા. રિઝલ્ટ મળ્યું.
તો આજે તમે ખુશ છો?
ખુશ છું.
બરાબર.
ખુશ.
અને જન્મ છોકરાનો, બરાબર?
છોકરાનો, હા.
અને 2 કિલો અને 900 ગ્રામ એનું વજન છે, બરાબર? બાળક પણ તમે જોઈ શકો છો એમની મા પાસે, બરાબર, એકદમ તંદુરસ્ત ને હેલ્ધી બાળક છે. અને પ્રોડક્ટની વાત કરીએ તો એમને પ્રોડક્ટ આપી હતી અમે, આ નોની જ્યુસ આપી હતી અને વાઇટલ જ્યુસ આપી હતી અને નોની એન્જમ ડ્રોપ અને સ્ટ્રોબેરી, આટલી પ્રોડક્ટ એમને આપી હતી અને આજે એવું સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો તમે કોઈ આવું સંતાન પ્રાપ્તિની હોય એવા વ્યક્તિને વાત કરી શકશો?
હા.
હાજી.
વાત કરી.
બરાબર. એટલે બેન આગળ વાત બી કરશે અને જાહેરાત બી કરશે કે આ પ્રોડક્ટ બધા વાપરો, બરાબર. જય જય શ્રી, જય જય.